માતાજી, જય ભોળાનાથ. કેમ છે બધાને? તો આજે છે અમારે ફ્રૂટ સલાડનો પ્રોગ્રામ, તો વિડીયોમાં બધા બના રહેજો કે અમારો ફ્રૂટ સલાડ કેવું બને છે. જો આપણે અમૂલની દૂધની કોથળી છે, લીટર લીટરને આપણે બે લીટરનો બનાવવાનો છે. અને દૂધ આપણે ગરમ ગરમ મૂકી દીધું છે બે લીટર.
હવે બહાર લેવા છે ને.
હા, કાલ મારી મમ્મી આવે દૂધ લેતા હતા કે, અને મારી મમ્મી કે ગળ્યું ખાતા નથી, એટલે એને ના પાડી કે કાલ વિજય આવે ને તો તમે બધા બનાવજો ને હારે ખાજો. તો જો આપણે એનો ફ્રૂટ સલાડનો મસાલો લેતા આવ્યા હતા હારો. ભવદીપને વેમ તું બહુ કા કે ફ્રૂટ સલાડ ખાવું, એટલે જો હવે આપણે બધું લઈ લીધું છે ફ્રૂટ.
હમ.
અહીંયા છે આપણે કાજુ બદામ, અહીંયા સફરજન, દાડમ, ચીકુ ને કેળા. તો હાલો આપણે બધું સુધાર નાખી, દૂધ ગરમ કરી નાખી પહેલાં અને પછી આપણે સુધાર નાખી. ચાલો હવે આપણે મસાલો દૂધનો નાખી દેવાનો છે. આ દૂધ આપણે અહીં રાખીને પછી આમાં એક ચમચી આપણે નાખવાનો છે. આપણે એક ચમચી નાખી છે, જરૂર પડશે ને તો. જો આપણે જોઈએ તો હજી આપણે નાખવું પડશે, થોડીક વાર હલાવી નાખવું તો પડશે. હજી આપણે એક ચમચી પાવડર ફ્રૂટ સલાડનો એવું લાગે છે, આપણે એક પાવ ચમચી પાસે પાવડર નાખીશું. હાલો તો જો આપણે ફ્રૂટ સલાડ રેડી થઈ ગયો છે. આવું સરસ ઘાટું થાય ને ત્યાં લાગણ આપણે હલાવવાનું. કોશિશ આમાં બહુ થાય આપણે હલાવવામાં ને ગરમ કરવામાં, હાસું તો ઈ જ છે.
તો આવું પીળું થાય.
હાલો તો આપણે જો કાજુ બદામ સુધારવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે દૂધ આપણું ગરમ થવા આવ્યું છે એટલે આપણે નાખવા પડે. તો જો અહીંયા આપણે સફરજન અને ચીકુ સુધારવાનું ચાલુ કરી દીધું છે, તો કેળા અને દાડમ ને એવું બધું બાકી છે. હાલો તો જો અહીંયા દાડમ અને આપણે કેળાનું કટિંગ પાછું ચાલુ થઈ ગયું છે. જો આપણે અહીંયા છે ચીકુ, કેળા અને સફરજન અને દાડમ બધું સુધારાઈ ગયું છે. તો હાલો આપણે હવે દૂધ ઠરી ગયું છે તો બધું નાખી દઈએ.
મને તો નાખવા દો. હા,
હાલો તો નાખતા જઈએ. તો હાલો અમારું ફ્રૂટ સલાડ તૈયાર થઈ ગયું છે, તો બધા આવી જાઓ ફ્રૂટ સલાડ પીવા અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમારું ફ્રૂટ સલાડ કેવું લાગ્યું તો કોમેન્ટ કરીને જણાવજો અને આવી જાઓ બધાય ફ્રૂટ સલાડ પીવા.
બની ગયું.
હમ બની ગયો.